કચ્છ લાઈવ અસ્મિતા ન્યૂઝ ચેનલને like, comment, share, subscribers. Kutch live Asmita news ચેનલને like, comment, share, subscribers. Reporter Wasim Siddique Kotwal. Reporter Wasim Siddique Kotwal.
એટલી બધી કોઈને નોંધ નથી લેતા આ બાજુ, પણ બીજે ક્યાંય તમે જુઓ તો આવું વાહન ટ્રાફિકની વ્યવસ્થા ન હોય તોય આપણે બીજા બધા કરતાં ખૂબ, છતાં આ સુધારો આપણે જોશે અને દેખાશે. પછી જે નહીં કોઓપરેટ કરે એને પૂરી દેશે.
બરાબર, એ તો વ્યવહારિક વાત.
હા,
એટલે આમાં શું છે એમ કે સાહેબનું કહેવાનું એમ કે ભીડે ન થાય, આપણો જેનો નંબર છે એ સાઈડમાં રાખવાની, બાકી ગાડીઓ વ્યવસ્થિત પાર્કિંગ કરી કોઈ નડે નહીં.
હા, કોઈ રસ્તામાં ના નડે.
બીજું, જેના ભણવા જાય છે, નાના દીકરા દીકરીઓ છે, તો ના છોકરા વાહન લઈને ન આવે. અઢાર વર્ષથી નીચે હોય એવા છોકરાઓ. આજે આપણે ખાસ બોલાવ્યા એટલા માટે કે આ વિસ્તારમાં તો એટલું બધું વ્યાજનું દૂષણ નથી, છતાં પણ તમને કોઈ કે ભાઈ કોઈ વ્યક્તિ વ્યાજે પૈસા આપે છે, દબાવે છે, કોઈની જરૂરિયાત હોય અને એમને હાથ પૂછીને પૈસા આપ્યા હોય તો વાત અલગ છે, પણ ખરેખર કોઈ વ્યાજ તો તમે જાહેરમાં ન કહી શકો તો કંઈ નહીં, ખાનગીમાં મને એકલા આવીને મળી લેજો કે આવું આવું કરે છે. આપણે એની ફરિયાદ લઈ અને કાયદેસરની કાર્યવાહી કરશું. પૈસાની તમારે જરૂરિયાત ઊભી થાય કે ભાઈ નાની રકમની જરૂરિયાત છે, તો આજે આપણે બેંક મેનેજરને આડેસરમાં જેટલી બેંકની શાખાઓ છે એમને બધાને બોલાવી અને અહીંયા એમને વિનંતી કરી, સાહેબને કીધું તમે આવો, અમારા વિસ્તારના જે લોકો છે એને આર્થિક રીતે જરૂરિયાત હોય તો સરકારનો પણ અભિગમ છે. અમારે મહેરબાન આઈજી સાહેબની પણ સૂચના છે, એસપી સાહેબની પણ સૂચના છે કે ગામના લોકોને ખોટી અગવડ ના પડે, પૈસાની જરૂર હોય તો બેંક તરફથી સરળતાથી મળી રહે. બેંકના નિયમોને આધીન પૈસા જેટલી મર્યાદામાં એ આપી શકતા હોય એટલી મર્યાદામાં પૈસા આપવા માટેનું આપણે આજે આયોજન કર્યું છે કે લોન સાહેબને મળી અને એ ડોક્યુમેન્ટ જેટલા માગે એટલા ડોક્યુમેન્ટ તમે પૂરા કરી દો તો જરૂરિયાતને મદદ પણ મળી રહે, એવી ભાવનાથી આજે બધાને આપણે ભેગા કર્યા છે. તો સાહેબને વિનંતી કરીશ કે એમના જે જરૂરિયાતના જે પ્રોટોકોલ હોય એની જે જરૂરિયાત હોય એ પ્રમાણે આપી દે. બીજું એક ખાસ કે લોન બેંક આપતી હોય તો આપણી પણ ફરજ છે કે પાછી પરત આપવી. જો તમે લોન લઈ લેશો ને પરત નહીં આપો તો બીજાને લોન આપવામાં પાછી અગવડતા પડે છે. આ વિસ્તારની એક ખાસિયત છે કે લોન ભરતા નથી. ભરો ને નાની નાની લોન, તમારો સિબિલ સુધારો ને. તમે જો નહીં ભરો તો બીજાને ગરીબ માણસોને નહીં મળે. એટલે તમે સુધારો, લોન ભરતા જાઓ તો એને પણ બેંકને પણ ઈચ્છા થાય કે અમે આપીએ વધારે. ગરીબ માણસોને મદદ કરવા માટે બેંક પણ તૈયાર છે. જેમ ડિપાર્ટમેન્ટ તૈયાર છે, પોલીસ ડિપાર્ટમેન્ટે ડીજી સાહેબની, એસપી સાહેબની ને ઉપરથી સૂચનાથી આખી કાર્યવાહી કરતું હોય તો બેંક પણ એટલું કોઓપરેટ કરે છે. તો સાહેબને વિનંતી કરીશ કે થોડીક સૂચના માર્ગદર્શન આપો.
ધન્યવાદ સાહેબ.
ફોલોઈંગ ડોક્યુમેન્ટ તમારે તમારે કને કાગળિયા પહોંચી ગયા છે. આમાં પર્સનલ લોન લેવા માટે પહેલું ડોક્યુમેન્ટ તો આધાર કાર્ડ, બીજું પાન કાર્ડ, ત્રીજું ચૂંટણી કાર્ડ, ઉદ્યમ આધાર, પછી છેલ્લા બે વર્ષનું તમારે IT return, એ જો ના હોય તો ફોર્મ સિક્સટી અને લાસ્ટ ટુ યરનું IT return નહીં ભર્યો તો ફોર્મ સાત સાથે હાલશે. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, તમારો સિબિલ સ્કોર સાતસો એકથી વધારે હોવો જોઈએ અને તમારી ઉંમર એકવીસ વર્ષથી વધારે હોવી જોઈએ. આ આઠ ડોક્યુમેન્ટ છે. જો સાહેબે મને આપી કોપી, તમને કહી દીધા, બસ.
તમારે તમને ખબર નથી પડતી, તમારે નોટિસ રાખવી છે, હારે રહી અને તમને બેંક મેનેજરને લોન મંજૂર કરાવી, સમજાય? આ બાબતમાં હા, બેંક મેનેજરને, બેંકના સ્ટાફને, એમના સાહેબને તમે ગમે ત્યારે મદદમાં તમને ખબર નહીં પડતી હોય તો ગુજરાતીમાં સમજાવો, પૂરું એક એક વસ્તુ સમજાવજો. હા હા. બીજા કોઈને કઈ પ્રશ્ન છે આ બાબતમાં?
કોઈને કઈ પ્રશ્ન હોય તો કહો. આમ તો વ્યવહાર સાચો રાખીએ એટલે બધા આપે જ છે, આ તો નિયમ જ છે. હે હા.
બીજું, આપણે આ લોન મેળાની જે વાત છે એની હારે મેં ટ્રાફિકના જે મુદ્દા મૂક્યા છે, સાંજે પાંચ વાગ્યાથી લઈને સાત વાગ્યા સુધી ખાસ કરીને ટ્રાફિક વાહન તમે યોગ્ય જગ્યાએ પાર્ક કરો, અમારું પણ પેટ્રોલિંગ અસરકારક રહેશે. તો નાના ગામડાના લોકોને એવું ના થાય કે ભાઈ અમને ખોટી રીતે પેલું થયું, બરાબર? પણ પછી કામગીરી થશે. તમને વોર્નિંગ આપીએ છીએ કે તમે તમારું વાહન યોગ્ય જગ્યાએ, તમારા હિસાબે બીજા કેટલાય લોકો હેરાન થતા હોય.
લખેલા જ છે હમણાં મારા આખું આખું વાંચી લેજો ખાલી આધાર કાર્ડ ની બેઠા બેઠા ચેક કરી ફોન કરી કે ભાઈ આવો તમને.